નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસ. ધાણાની આવક વિશે વાત કરીએ તો ભાઈ આજે ને ભાઈ અગિયારસો ગુણી જેટલી ધાણાની આવક થઈ છે અને ધાણાની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ આજના ધાણાના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ ધાણાનો ભાવ પંદરસો ને બાવન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો, ક્વોલિટીમાં આવે ભાઈ પંદરસો ને બાવન ભાવનો આજનો. જુઓ ક્વોલિટી, આજનો ઊંચા ઊંચો ભાવ પંદરસો બાવન રૂપિયા. જુઓ ક્વોલિટી, પંદરસો બાવન ભાવ. આ ધાણાનો ભાવ ચૌદસો ને ત્યાંસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવ્યા ભાઈ ચૌદસો ને ત્યાંસી ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી સારા હે ભાઈ, લાઇટિંગમાં પણ ડંખ વગરના. ચૌદ ત્યાંસી ભાવનો આજનો. આ ધાણાનો ભાવ ચૌદસો ને બેતાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવ્યા ભાઈ ચૌદસો બેતાલીસ ભાવ. અમારે ડંખે એક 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 ચૌદ બેતાલીસ ભાવનો આજનો. જુઓ ક્વોલિટી, ચૌદસો બેતાલીસ. આ ધાણાનો ભાવ ચૌદસો ને બાસઠ રૂપિયા થયો. દાલ બાળે ભાઈ, જોઈ લ્યો, ચૌદસો બાસઠ ભાવનો આજનો. જુઓ ક્વોલિટી, ચૌદ બાસઠ ભાવનો આજનો. જોઈ લ્યો. આ ધાણાનો ભાવ તેરસો રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ક્વોલિટીમાં ભાઈ આવા હે, તેરસો રૂપિયા ભાવ થયો આનો આજનો. જોઈ લ્યો ક્વોલિટી, તેરસો ભાવ. આ ધાણાનો ભાવ તેરસો ને અઠ્ઠાવન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જોઈ લો ક્વોલિટીમાં આવ્યા ભાઈ તેરસો અઠ્ઠાવન ભાવનો આજનો. જુઓ ક્વોલિટી, તેર અઠ્ઠાવન. આ ધાણાનો ભાવ ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ક્વોલિટીમાં આવ્યા ભાઈ ચૌદસો અઠ્ઠાવન ભાવ થઈ ગયો આનો આજનો. જોઈ લો ક્વોલિટી, ચૌદ અઠ્ઠાવન ભાવ. આ ધાણાનો ભાવ ચૌદસો ને આઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ જોઈ લો ક્વોલિટીમાં આવ્યા ભાઈ ધાણા ચૌદસો આઠ ભાવ થઈ ગયો આનો આજનો. જુઓ ક્વોલિટી, ચૌદસો આઠ રૂપિયા ભાવ આનો આજનો. આ ધાણાનો ભાવ ચૌદસો ને વીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ ક્વોલિટીમાં આવ્યા ભાઈ ધાણા ચૌદસો વીસ ભાવ થઈ ગયો આનો આજનો. જોઈ લો ક્વોલિટી, ચૌદસો વીસ રૂપિયા. આ ધાણાનો ભાવ ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ લાઇટિંગમાં સારા ને ભાઈ ડંખ વગરના ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો ભાવ. જુઓ ક્વોલિટી, ચૌદ અઠ્ઠાવન ભાવ આનો આજનો.